ઉપનયન GPSCમાં સ્વાગત છે મિત્રો. આધુનિક ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે 12મા લેક્ચરમાં આવી ચૂક્યા છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી હતી કે કઈ રીતના લોર્ડ હેસ્ટિંગના સમયમાં તૃતીય એંગ્લો મરાઠા યુદ્ધ થાય છે, એના પછી એમસના સમયમાં એંગ્લો બર્મા યુદ્ધ થાય છે. તો એની ચર્ચા આપણે લાસ્ટ લેક્ચરની અંદર કરી ગયા હતા. આજના લેક્ચરની અંદર આપણો ટાર્ગેટ રહેશે કે વિલિયમ બેન્ટિક પછી જે ઓકલેન્ડ આવે છે, તો એના સમયમાં પ્રથમ એંગ્લો અફઘાન યુદ્ધ થાય છે. એના પછી એરન બોરો આવે છે, એના સમયની અંદર સિંધ વિજય થાય છે. તો આપણે આજે એની ચર્ચા કરશું. વિલિયમ બેન્ટિક પછી ભારતની અંદર ગવર્નર જનરલ તરીકે લોર્ડ ઓકલેન્ડ આવે છે. કોણ આવે છે? ઓકલેન્ડ. એકચ્યુઅલીમાં એનું આખું નામ હતું જ્યોર્જ એડન ઓકલેન્ડ. શું નામ હતું? જ્યોર્જ એડન ઓકલેન્ડ. હવે એવું હતું કે આ વિંગ પાર્ટીમાંથી આવતો હતો. જોકે એ સમયની અંદર યુકેની અંદર ટોરી પાર્ટી, જેની મુખ્ય પાર્ટી હતી ટોરી પાર્ટી, એનો શાસક પ્રાઇમ મિનિસ્ટર હતો મેલબર્ન કરીને એક વ્યક્તિ હતો. પણ લોર્ડ એમ ઓકલેન્ડનો ખાસ મિત્ર હતો, એટલે ઓકલેન્ડને ગવર્નર જનરલ બનાવીને ભારતમાં મોકલવામાં આવે છે. હવે ગવર્નર જનરલ તરીકે ઓકલેન્ડ ભારતની અંદર સૌથી નિષ્ફળ વ્યક્તિ માનવામાં આવે છે, કારણ કે આની સમયની અંદર એક યુદ્ધ થાય છે જેને આપણે કહીએ છીએ પ્રથમ એંગ્લો અફઘાન યુદ્ધ, જેની અંદર બ્રિટિશ લોકોને ભૂંડી હાર મેળી હતી. શું મેળી હતી? એકદમ ખરાબ હાર. તો એના લીધે શું થાય છે કે ભાઈ ઇતિહાસની અંદર ઓકલેન્ડને સૌથી એ કે ને કે નિષ્ફળ ગવર્નર જનરલ તરીકે માનવામાં આવે છે. કોને? ઓકલેન્ડને. પડી સમજ? હવે અહીંયા અફઘાન તરફ યુદ્ધ કરવું મતલબ કે અફઘાનને શા માટે કબજો કરવો હતો આ લોકોને? તો સૌથી પહેલા તો એ સમજીએ કે ભાઈ પ્રથમ અફઘાન યુદ્ધનું કારણ શું હતું 1839ની અંદર. હવે એના કારણો ધ્યાનથી સમજો. ઠીક, હવે આ બ્રિટિશ લોકોએ કારણો આપ્યા છે. તમે ઉત્તરની અંદર જોશો તો રશિયન એટલે કે રૂસ આજનો બહુ મોટું એક સામ્રાજ્ય હતું. ધીરે ધીરે શું કરે છે કે રૂસ દક્ષિણની તરફ આવે છે અને એણે ફારસ નામનો જે દેશ છે આજનું ઈરાન, એના શાસકો સાથે સંધિ કરી લીધી, મૈત્રી સંધિ. તો ધીરે ધીરે શું થાય છે કે ભાઈ જે રૂસ છે એ ઇન્ડિયન ઓશિયન તરફ આવવાનો પ્રયત્ન કરે છે જમીની માર્ગથી. પડી સમજ? તો બ્રિટિશને ચિંતા હતી કે જો રૂસ જમીની માર્ગથી ઇન્ડિયન ઓશિયન તરફ પહોંચી જશે તો આપણો અને યુરોપ, એટલે કે ભારત અને યુરોપ વચ્ચે, મતલબ બ્રિટન વચ્ચે જે કનેક્શન છે એને ક્યાંક ને ક્યાંક રૂસ રોકી શકે છે. તો રૂસનું પ્રભુત્વ રોકવા માટે શું કે ભાઈ અહીંયા એ સમયમાં અફઘાની શાસકો એટલે કે જે અહેમદ શાહ દુરાની હતો, અહેમદ શાહ અબ્દાલી, એનું અહીંયા શાસન હતું અફઘાનિસ્તાનની અંદર. તો બ્રિટિશ ઈચ્છતા હતા કે ભાઈ અફઘાનિસ્તાનની અંદર આપણું નિયંત્રણ હોય, આપણા જે કહેવા માનવાવાળી જે સરકાર બનાવી શકીએ, જેથી કરીને આપણે રૂસને શું કરી શકીએ, નિયંત્રણ કરી શકીએ. તો આ મેઇનલી કારણ હતું કે ભાઈ રૂસને રોકવું હતું, એટલે એના લીધે તે અફઘાનિસ્તાન ઉપર આક્રમણ કરવાનો એક મોકો ગોતતા હોય છે. કોણ? ઓકલેન્ડ. પણ એને મોકો ક્યારે મળે છે? તો અફઘાનિસ્તાનની સ્થિતિ કંઈ એવી હતી કે તમે બધા જાણો છો કે અહેમદ શાહ અબ્દાલી જે અફઘાનિસ્તાનનો શાસક હતો એનું મૃત્યુ થઈ જાય છે 1773ની અંદર.
અહીંયા શોર્ટમાં લખું છું, અહેમદ શાહ અબ્દાલીનું મૃત્યુ થઈ જાય છે 1773ની અંદર. તો એના પછી જમાલ શાહ શાસક બને છે. કોણ બને છે? જમાલ શાહ. હવે એ સમયની અંદર જમાલ શાહ અને ભારતની અંદર એક પંજાબ રાજ્ય હતું, શીખ રાજ્ય, એકચ્યુઅલી પંજાબની શીખ રાજ્ય હતું, અને એના રાજા હતા Ranjit Singh. કોણ હતા? Ranjit Singh. તો Ranjit Singh અને જમાલ શાહ વચ્ચે એક સારી બોન્ડિંગ, સારી મિત્રતા હતી. બંને એકબીજાને સૈન્યની મદદ કરતા. સમજ પડી? પણ આગળ જતા શું થાય છે કે જમાલ શાહનું મૃત્યુ થઈ જાય છે 1800માં. તો એના પછી એનો છોકરો આવે છે શાહ સુજા. કોણ આવે છે? શાહ સુજા. પણ શાહ સુજા થોડોક નબળો શાસક હતો. કેવો હતો? નબળો. તો થાય છે એવું કે શાહ સુજાને ભગાડી દેવામાં આવે છે અને ત્યાં એક નવો શાસક આવે છે, દોસ્ત અલી, દોસ્ત મોહમ્મદ અલી. એ કબજો કરી લે છે. કેની ઉપર? અફઘાનિસ્તાન ઉપર. તો શાહ સુજા રોતો રોતો ભારત તરફ આવે છે. અફઘાનિસ્તાન જેની રાજધાની અહીંયા કાબુલ દેખાય છે, તો ત્યાંથી ક્યાં આવે છે? ભારત તરફ. અને એ સમયમાં મદદ માંગવા આવે છે એના પિતાના મિત્ર તરીકે જે વ્યક્તિ હતા Ranjit Singh પાસે. હવે આની પાસે કંઈ હતું નહીં, પણ એની પાસે કોહિનૂર હતો. શું હતો? કોહિનૂર. હવે તમને પ્રશ્ન થવો છે કે કોહિનૂર આની પાસે ક્યાંથી આવ્યો? જ્યારે 1739માં નાદિર શાહ ભારત ઉપર આક્રમણ કરે છે તો અહીંથી કોહિનૂર લઈ જાય છે અને આગળ જતા અફઘાનિસ્તાનવાળા નાદિર શાહ ઉપર આવે, એટલે કે ઈરાન ઉપર આક્રમણ કરી એની પાસેથી કોહિનૂર લઈ જાય છે. તો મૂળ રીતના કોહિનૂર અફઘાનો પાસે હતો. તો શાહ સુજા મદદ માટે ક્યાં જાય છે? Ranjit Singh પાસે. અને રણજીતસિંહને કહે છે, ભાઈ મને મદદ કરો શાસક બનાવવા. તો Ranjit Singh કહે છે કે ભાઈ તું મને શું આપીશ બદલામાં? તો શાહ સુજા એને કોહિનૂર આપશે. તો કોહિનૂર હવે કોની પાસે આવી ગયો? શીખ સામ્રાજ્યના શાસક Ranjit Singh પાસે. પડી સમજ? હવે અહીંથી આગળ બ્રિટન પાસે જશે, એની સ્ટોરી હું આગળ બતાવીશ. પણ થશે એવું કે ભાઈ Ranjit Singh શાહ સુજાને કોઈ મદદ કરશે નહીં, તો શાહ સુજા રોતો રોતો જશે બ્રિટિશ પાસે. ક્યાં જશે? બ્રિટિશ પાસે. અને ઓકલેન્ડને તો જરૂર જ હતી કે ભાઈ અમારે અફઘાનિસ્તાનમાં ઘૂસવું છે. તો આગળ જતા શું થશે કે 1836ની અંદર ત્રિપક્ષીય સંધિ થઈ. કોના કોના વચ્ચે? શાહ સુજા, ઓકલેન્ડ અને Ranjit Singh. તો આ સંધિમાં એવું હતું કે ભાઈ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને Ranjit Singh બે મદદ કરીને શાહ સુજાને ફરીથી અફઘાનિસ્તાનનો શાસક બનાવે છે. સમજ પડી? તો અહીંયા પ્લાનિંગ ફૂલ ચાલતી હતી. બ્રિટિશ લોકોએ 16,000ની આર્મી તૈયાર કરી, ઠીક, અને આર્મી બોમ્બેથી નીકળી. ક્યાંથી? બોમ્બેથી, બોમ્બે પ્રેસિડેન્સીથી. પછી સમજ, અહીંયા સિંધના રસ્તેથી ઉપર તરફ જતી હતી, કારણ કે વચમાં તો રાજસ્થાન આવશે, રેગિસ્તાનમાંથી તો ચાલશે નહીં, રણમાંથી. પણ થશે એવું કે એન્ડ મોકે ઉપર, એન્ડ ટાઈમ ઉપર Ranjit Singh ના પાડી દેશે કે ભાઈ મારે આર્મી મોકલવી નથી, મારે જવું નથી. સમજ પડી? તો થશે એવું કે ઓક્ટોબર 1839ની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપની ખુદ 16,000 માણસોની એક સેના લઈને જશે. ક્યાં? અફઘાનિસ્તાન ઉપર. તો અહીંયા માત્ર બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની 16,000ની સેના શું કરે છે કે ભાઈ અહીંથી નીકળી હતી બોમ્બે પ્રેસિડેન્સીથી, સિંધ જઈને ત્યાંથી જઈને કાંધાર જીતે છે, ત્યાંથી જઈને ગઝની જીતે છે અને આગળ જતા આરામથી કાબુલ ઉપર કબજો કરી લે છે કોઈ પણ યુદ્ધ વગર. તો 16,000ની સેના ક્યાં પહોંચી ગઈ? કાબુલ ઉપર. હવે રાત્રિના સમયે બધા ટેન્ટ નાખીને બેઠા હતા.
અચાનક શું થાય છે કે રાતે અફઘાનો આક્રમણ કરે છે. શું કરે છે? અફઘાનો આક્રમણ કરે છે અને 15,499 લોકોની હત્યા કરી નાખશે. એકચ્યુઅલી 16,500ની સેના હતી, એમાંથી 15,499ની શું કરી નાખશે? હત્યા કરી નાખશે. એક વ્યક્તિને પાછો મોકલશે કે જ્યાં કહી દેજે કે હવે અહીંયા કોઈ દી આવતા નહીં. સમજ પડી? તો અહીંયા બ્રિટિશની એકદમ ભૂંડી હાર થઈ. કેવી હાર થઈ? ભૂંડી હાર થઈ. ઓકલેન્ડ અહીંયા ઓકી નાખે છે. સમજ પડી? તો ઓકલેન્ડના હિસાબે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને અહીંયા નીચું જોવા જેવું થયું હતું. પડી સમજ? તો પ્રથમ એંગ્લો અફઘાનની યુદ્ધની અંદર બ્રિટિશ લોકોની એકદમ ભૂંડી હાર થાય છે. સમજ પડી? એના લીધે તો તમે જોશો કે મોસ્ટ ઓફલી બુકની અંદર આ સ્ટોરી, આ ડિટેલ કે લેખી જ નહીં હોય કે શા માટે બ્રિટિશ લોકોની હાર થઈ હતી. કારણ કે બ્રિટિશની હાર થઈ એના વિશે આગળ જતા ઇતિહાસકારો બહુ ઓછું લખે છે, કારણ કે થોડીક એની સહાનુભૂતિ બ્રિટિશ તરફી હતી. ખેર, તો આના વિશે માહિતી આપને ઓછી મળે છે. તો મૂળ વાત એ છે કે ઓકલેન્ડના લીધે શું થાય છે કે અહીંયા પ્રથમ એંગ્લો અફઘાન યુદ્ધની અંદર બ્રિટિશ લોકોની હાર થાય છે. આગળ જતા ઓર બે અફઘાન યુદ્ધ થશે, એમાં પણ બ્રિટિશ લોકોની હાર જ થશે. હવે આ હાર એટલી ભૂંડી હતી, ખરાબ હતી, તો હવે આ હાર થઈ છે તો એને ક્યાંક ને ક્યાંક તો શાંત કરવી પડશે અલગ કંઈક કામ કરીને. તો થશે શું કે આગળ જતા ઓકલેન્ડને પાછો બોલાવી દેવામાં આવશે અને એની જગ્યાએ એલન બોરો, શું એલન બોરો નામના એક વ્યક્તિને ભારત મોકલવામાં આવશે કે ભાઈ ઓકલેન્ડે જે ઓકી નાખ્યું છે એની ઉપર પાણી નાખો. તો ઓકલેન્ડ શું કરશે? ભારતમાં આવશે અને સિંધ વિજય કરશે. શું કરશે? સિંધ વિજય. હવે સિંધ વિજયના કારણોની પાછળ ચર્ચા કરીએ તો બ્રિટિશ લોકોએ સેમ કારણો આપ્યા છે જે કારણો અફઘાન યુદ્ધમાં આવ્યા હતા. કયા? કે ભાઈ રૂસ આવે છે તો રૂસને અહીંયા રોકવાનું છે, એક સ્ટ્રેટેજિક લોકેશન મળી જાય. પડી સમજ? અને બીજી વાત એ કે ભાઈ આ લોકોએ ઓલરેડી સિંધની અંદર થટ્ટા નામની જગ્યા છે, કરાચીની બાજુમાં એક જિલ્લો છે આજની તારીખમાં પાકિસ્તાનમાં, થટ્ટા નામની, તો ત્યાં એણે ઓલરેડી 1775માં એક ફેક્ટરી નાખી હતી. પણ આગળ જતા એ લોકોએ ફેક્ટરી બંધ કરી દીધી હતી 1792માં. હવે શા માટે બંધ કરી હતી એની આપને આઈડિયા નથી અને બ્રિટિશ લોકોએ કંઈ લખ્યું નથી શું કામ બંધ કરી દીધી હતી. સમજ પડી? તો સિંધ ઉપર એ ઘણા ટાઈમથી વિજય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતા હતા. સમજ પડી? આગળ જતા શું થશે? 1832ની અંદર સિંધની અંદર જેટલા બી અલગ અલગ નાના રાજ્ય હતા, મોસ્ટ ઓફલી મુસ્લિમ હતા એટલે એને અમીરો કહેતા, એની અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે એક ટ્રીટી થઈ છે. આ ટ્રીટીમાં એવું હતું કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને લોકોને સિંધુ નદીની અંદર વ્યાપાર કરવાની પરમિશન આપવામાં આવે. ઠીક, તો ઘણા બધા સિંધ રાજ્ય હા પાડી દેશે કે હા તમે વ્યાપાર કરજો, અમને કોઈ વાંધો નથી. પડી સમજ? છતાં પણ અહીંયા સિંધુ ઉપર આ લોકો ધીમે ધીમે પ્રેશર ક્રિએટ કરે છે અને ફાઇનલી 1839ની અંદર આ લોકોની ઉપર સહાયક સંધિ થોપવામાં આવે છે. તો ઘણા બધા લોકો સહાયક સંધિ કરી લે છે સિંધની અંદર. સમજ પડી? અને સિંધમાં જેટલા બી લોકો સહાયક સંધિ કરી લેશે તો ત્યાં એક રેઝિડેન્ટ તરીકે ચાર્લ્સ નેપિયરને મોકલવામાં આવશે. કોને? Charles Napier.
ત્યાં ફોટોમાં જોઈ શકો છો ચાર્લ્સ નેપિયર. સમજ પડી? ચાર્લ્સ નેપિયર શું કરશે કે ધીરે ધીરે આ લોકોને બધાને જે રાજ્યો હતા એને અંદર અંદર બધાવશે અને પોતે એક રાજ્ય ઉપર આક્રમણ કરશે. આના લીધે શું થશે કે ત્યાંના જે બલુચ લોકો હતા એ લોકો વિદ્રોહ કરશે. શું કરશે? વિદ્રોહ કરશે. તો ભાઈને મોકો મળી ગયો. તો ફાઇનલી શું કે ચાર્લ્સ નેપિયર મોસ્ટ ઓફલી જે સિંધ લોકો હતા જેને સહાયક સંધિ કરી એને પોતાના તરફ કરી લીધા, જેટલા નહોતી કરી એ બધાને હરાઈ દીધા અને ફાઇનલી 1843માં સંપૂર્ણ સિંધ ઉપર કરી લેશે કબજો. પડી સમજ? તો સિંધ ઉપર કબજો કરવાનો જે માસ્ટર માઇન્ડ છે એ કોણ છે? ચાર્લ્સ નેપિયર. પણ ગવર્નર જનરલ કોણ છે અહીંયા? એલન બોરો. કોણ છે? એલન બોરો. પડી સમજ? એકવાર GPSC પ્રિલિમમાં સવાલ પૂછેલો કે ભાઈ સિંધ વિજય કયા બ્રિટિશ અધિકારીએ કર્યો? તો અધિકારી કોણ છે? ચાર્લ્સ નેપિયર. પણ ગવર્નર પૂછે તો કોણ છે? એલન બોરો. શા માટે ભાઈ સિંધ વિજય કરવો પડ્યો? કારણ કે ભાઈ ઓકલેન્ડે ઓકી નાખ્યું હતું ને, તો એના લીધે તમે જુઓ કે 1839માં તે અફઘાનોની હાર થઈ, તો અફઘાનોની હારને દબાવવા માટે સિંધ ઉપર સહાયક સંધિ થોપવામાં આવશે. સમજ પડી? તો સહાયક સંધિના નામ ઉપર આ લોકો અંદર અંદર લડાવીને પછી કબજો કરી લેશે સિંધ ઉપર. પડી સમજ? અહીંયા આપણે એક શીખ રાજ્યની ચર્ચા કરીએ તો ભાઈ આપણે ઓલરેડી આગળ ભણી ચૂક્યા છીએ કે 1764ની અંદર અમૃતસરમાં ઘણા બધા શીખ જે રાજ્યના મતલબ કે શાસકો હતા એ ભેગા થઈને ખાલસાનો નારો આપશે, વાહેગુરુ કી ખાલસા વાહેગુરુ કી ફતેહ, અને ધીરે ધીરે નાના મિસલની સ્થાપના કરશે. એટલે કુલ મળીને નાના નાના ઘણા બધા રાજ્યો ભેગા થઈને શું કરશે કે શીખ રાજ્યની સ્થાપના કરશે. પણ આગળ જતા શું થશે કે 1799ની અંદર એક વ્યક્તિ હતો જેને નાનપણમાં જ એક જગ્યા પર શાસક બનાવી દેવામાં આવે છે. એ જે મિસલો હતો એનું નામ હતું સુકરચકિયા. શું નામ હતું? સુકરચકિયા. અને એ જે નાનો છોકરો હતો એનું નામ હતું રણજીતસિંહ. એકચ્યુઅલી 1797 આવે છે, ઠીક. હવે ધીમે ધીમે શું થાય છે કે રણજીતસિંહ અને ઉપર અફઘાનિસ્તાનની અંદર જમાલ શાહ બેઠો હતો, તો રણજીતસિંહ શું કરે છે કે બે એકબીજાની મદદ લે છે અને ધીમે ધીમે રણજીતસિંહ શું કરે છે કે આસપાસના જે ક્ષેત્રો છે પંજાબના, જ્યાં પાંચ નદીઓ છે, એને ધીમે ધીમે જીતવાનું ચાલુ કરે છે. 1799માં લાહોર જીતી લેશે. અહીંયા જોઈ શકો છો લાહોર, અને આગળ જતા એની રાજધાની તે લાહોર બનાવવામાં આવશે. પડી સમજ? તો 1799માં લાહોર જીતી લીધું. 1802માં અહીંયા તમે જોઈ શકો છો અમૃતસર જીતી લેશે. શું જીતી લેશે? અમૃતસર. તો ધીરે ધીરે શીખ રાજ્ય જે હતું એ પાવરફુલ બનતું જતું હતું. તો બ્રિટિશને અહીંયા થતી હતી ચિંતા. શું થતી હતી? ચિંતા. તો થાય એવું કે 1809ની અંદર એ સમયમાં ગવર્નર જનરલ તરીકે એક વ્યક્તિ બેઠો હતો, એનું નામ હતું લોર્ડ મિન્ટો. કોણ હતો? લોર્ડ મિન્ટો. ઠીક, મેં લાસ્ટ લેક્ચરની અંદર મતલબ કરાવેલું છે કે લોર્ડ મિન્ટો કોણ છે અને આગળ જતા એક ઓર મિન્ટો આવે છે એ અલગ છે. તો થશે એવું કે લોર્ડ મિન્ટો એક વ્યક્તિને મોકલશે, એનું નામ હતું ડેવિડ ઓક્ટર લોની. તો ડેવિડ ઓક્ટર લોની અને રણજીતસિંહ બંને વચ્ચે એક સંધિ થઈ. એ જે સંધિ હતી એનું નામ હતું અમૃતસરની સંધિ. અમૃતસરની સંધિમાં એવું હતું કે ભાઈ, બંને એકબીજાની કામમાં હસ્તક્ષેપ નહીં કરી, એકબીજાને દોસ્ત તરીકે માનશું, બંને એકબીજા સામે ક્યારે આક્રમણ કરશું નહીં. હવે આવું શા માટે? કારણ કે ભાઈ, આ સમયે બ્રિટિશ આર્મી એશિયાની સૌથી નંબર 1 આર્મી હતી, પણ એશિયાની સૌથી વધુ તાકતવર નંબર 2 આર્મી હતી શીખ રાજ્યો પાસે. કારણ કે આની જે આર્મી હતી, રણજીતસિંહની સેના, એની અંદર વિદેશી લોકો બહુ બધા હતા. એની અંદર રૂસી, ફ્રેન્ચ લોકો, જર્મન લોકો, અફઘાન લોકો, એ ઘણા બધા વિદેશી લોકો હતા અને આ લોકોની મદદથી ઘણા બધા નવા હથિયારો, આધુનિક હથિયારો પણ બનાવી નાખ્યા હતા. તો સૌથી તાકતવર આર્મી બીજા નંબરની કોની પાસે હતી? રણજીતસિંહ પાસે. તો ધીરે ધીરે રણજીતસિંહની તાકાત વધતી જતી હતી, એનાથી બ્રિટિશ શું હતા અહીંયા? ચિંતિત. એટલે તમે જોશો કે જ્યાં સુધી રણજીતસિંહ જીવે છે ત્યાં સુધી બ્રિટિશ લોકો કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કે મતલબ ચેનચાળા કરશે જ નહીં. સમજ પડી? આગળ જતા રણજીતસિંહ શું કરે છે કે 1818ની અંદર અહીંયા મુલતાન છે પાકિસ્તાનમાં, એ જીતી લેશે. 1819ની અંદર કાશ્મીર જીતી લેશે. અહીંયા તમે જોઈ શકો શ્રીનગર 1819ની અંદર. અને આગળ જતા 1834 આવતા આવતા પેશાવર એ જીતી લેશે. અહીંયા જોઈ શકો છો પેશાવર 1834માં. ફરી આગળ જતા એને ગિફ્ટમાં 1835 આજુબાજુ આ કંગડા, જે હિમાચલ પ્રદેશનો એરિયો છે કંગડા, એ વિસ્તાર એને મળી જશે 1835-36માં. સમજ પડી? તો કુલ મળીને ભાઈનું સામ્રાજ્ય તમે જોશો તો આ રીતના આખે આખું પંજાબ ઉપર થઈ ગયો હતો કબજો. શું થઈ ગયો હતો? પંજાબ ઉપર કબજો થઈ ગયો હતો. તો ઓબ્વિયસલી ભાઈની પાસે આર્મી બી સારી છે, ક્ષેત્ર બી સારું છે, તો બ્રિટિશ લોકોને અહીંયા શું લાગતો હતો? ડર લાગતો હતો. પડી સમજ? અને એવું કહેવાય છે કે જે રણજીતસિંહ શાસન કરતો હતો ને, તો એ શાસનને કહેતા હતા સરકારે ખાલસા. શું કહેતા હતા? સરકારે ખાલસા. તો રણજીતસિંહના શાસનને શું કહેતા હતા? સરકાર એ ખાલસા. આગળ જતા રણજીતસિંહનું મૃત્યુ થઈ જશે 1739ની અંદર. હવે રણજીતસિંહના મૃત્યુ પછી શું થાય છે કે ત્યાંના દરબારની અંદર બે ગ્રુપ હતા. એક ગ્રુપ હતું સિંહનવાલિયા અને બીજું ગ્રુપ હતું ડોગરા. જોકે આ બંને એ સમયમાં વજીરો અને સેનાપતિ તરીકે કામ કરતા હતા. તો હવે આ બંને ગ્રુપો વચ્ચે શું થશે? બબાલ થશે અને આ લોકો કિંગ મેકર બની જશે. તો રણજીતસિંહના મૃત્યુ પછીના ઘણા બધા છોકરા હતા, એમાંથી એકને બનાવવામાં આવશે, એનું નામ હતું તખ્તસિંહ. પણ એક વર્ષની અંદર જે મરી જશે, તો એનો જે છોકરો હતો તખ્તસિંહનો, નેનીહાલસિંહ, એને બનાવવામાં આવશે. આગળ જતા નૈનિહાલ સિંહનું મૃત્યુ થઈ જશે બીમારીના લીધે, તો એક નવો શાસક બનશે, એનું નામ હતું દિલીપસિંહ. દિલીપસિંહને નાનપણમાં જ તે શાસક બનાવી દેવામાં આવ્યો હતો. તો એકચ્યુઅલી એની માતા એને અંગરક્ષક તરીકે કામ કરતી હતી, એનું માતાનું નામ હતું જિંદન. પડી સમજ? તો થતું એવું કે ભાઈ આ સિંહનવાલિયા અને ડોગરા વચ્ચે આપસમાં સંઘર્ષ થતો, મતલબ કે દરબારની અંદર નકરા ષડયંત્ર થતા હતા. તો ઘણા બધા શાસકો આવીને વયા ગયા. 1845 આવતા આવતા દિલીપસિંહ શાસક બની જશે. પડી સમજ? પણ દિલીપસિંહ હતો નાબાલિગ. હવે બ્રિટિશ લોકો બેઠા બેઠા બધું જોવે છે. આ સમયમાં બ્રિટિશનો જે ગવર્નર જનરલ હતો એ હતો લોર્ડ હાર્ડિંગ. શું નામ હતું? Lord Hardinge. તમે અહીંયા દરબાર જોઈ શકો છો, હમણાં જે મેં નામ દીધા સિંહનવાલિયાને, એ બધા એના ગ્રુપના અલગ અલગ સરદારો બેઠા છે અહીંયા. ઠીક? તો લોર્ડ હાર્ડિંગ લાંબા ટાઈમથી વેઇટ કરતો હતો કે ભાઈ શીખ લોકોની અંદર ક્યારે ડખા થાય અને ક્યારે આપણે એની ઉપર નિયંત્રણ સ્થાપી શકીએ. સમજ પડે છે? તો બ્રિટિશ લોકો ઈચ્છતા હતા કે ભાઈ આ લોકોને ક્યાં હસ્તક્ષેપ કરવાનો મોકો મળે. તો જ્યાં સુધી રણજીતસિંહ જીવતા હતા ત્યાં સુધી તો મેળ આવે એમ હતો નહીં. તો હવે આ લોકોને મોકો મળી જાય છે. કોના સમયમાં? લોર્ડ હાર્ડિંગના સમયની અંદર. પડી સમજ? હવે અહીંયા ફરીથી એક વસ્તુ કહી દઉં છું, લોર્ડ હાર્ડિંગ બે વ્યક્તિ છે. આ છે હેનરી હાર્ડિંગ, હેનરી હાર્ડિંગ. પડી સમજ? આગળ જતા એક ઓર હાર્ડિંગ આવશે વર્લ્ડ વોર 1 સમયે. પડી સમજ? તો એ હાર્ડિંગ અલગ છે અને આ હાર્ડિંગ અલગ છે. આનું આખું નામ શું છે? હેનરી હાર્ડિંગ. સમજ પડી? તો અહીંયા પ્રથમ એંગ્લો શીખ યુદ્ધ ના કારણોની ચર્ચા કરીએ તો ભાઈ તમને બધાને ખબર છે કે બ્રિટિશ લોકોને મોકલવામાં જ એટલા માટે આવ્યા હતા આ સમયમાં કે જેટલું બને એટલું વધુ ક્ષેત્રો પર કબજો કરો. અને આ લોકો પાસે જે ક્ષેત્ર છે એ છે પંજાબ, કે જ્યાં ભરપૂર માત્રામાં પાણી છે, પુષ્કળ માત્રામાં છે અને સારું એવું ઉત્પાદન થાય છે કૃષિની અંદર. તો ભાઈ બ્રિટિશ લોકોને જોતું જ હતું આને કે ભાઈ જેટલું વધુ ઉત્પાદન કાચો માલ અમને મળે એટલો અમને ફાયદો છે. તો વસ્તી બી સારી હતી એટલે કે ભાઈ એને બજાર તરીકે બી યુઝ કરી શકાય, કૃષિ એ સારી હતી એટલે કે ભાઈ કાચા માલના સ્ત્રોત તરીકે યુઝ કરી શકે. પણ રણજીતસિંહ આમાં મેળ આવવા દેતો હતો નહીં. તો જેવું રણજીતસિંહનું અહીંયા મૃત્યુ થઈ જશે, બ્રિટિશને મોકો મળી ગયો. તો બ્રિટિશ શું કરે છે કે 1843 પછી ધીરે ધીરે રાવી નદી ઉપર પુલ બાંધવાનું ચાલુ કરે છે. તો ભાઈ શીખ લોકોએ પૂછ્યું કે તમે શું કામ પુલ બાંધો છો? તો બ્રિટિશ લોકો કહે છે કે અમે પુલ નથી બાંધતા, અમે તો ડેમ બનાવીએ છીએ પાણી માટે. સમજ પડી? જોકે આ લોકોની જે અમૃતસરની સંધિ થઈ હતી ને, આપણે જોયું હતું 1809ની અંદર, તો એ સંધિમાં શું કીધું આવ્યું હતું કે ભાઈ સતલજ જે નદી છે એનો પૂર્વનો ભાગ બ્રિટિશની અંદર રહેશે, કારણ કે અવધની બધું ક્ષેત્ર હતું, અને પશ્ચિમનો ભાગ છે એ શીખ પાસે રહેશે. તો તમે અહીંથી આમ નહીં આવો તો અમે અહીંથી આમ નહીં આવે. પણ છતાંય બ્રિટિશ લોકો શું કરે છે કે રાવી નદી ઉપર પુલ બાંધવાના ચાલુ કરે છે.
સમજ પડી? તો અહીંયા શીખ લોકોને લાગે છે કે ભાઈ, આ લોકો અમને પર હુમલો કરવાના છે અને ઉપરથી આ લોકોની અંદર અંદરો અંદર ષડયંત્ર કર્યું. બ્રિટિશ લોકોએ ઘણા બધા જે શીખ સરદારો હતા, ખાસ કરીને ડોગરા સરદારો, એને બધાને ફોડીને પોતાની બાજુ લઈ લીધા. અને અહીંયા શું થાય છે કે શીખ લોકો આક્રમણ કરે છે. પણ સ્ટાર્ટિંગની અંદર શું થાય છે કે આ યુદ્ધની અંદર એકચ્યુઅલી પાંચ યુદ્ધ થાય છે, એમાં સ્ટાર્ટિંગના બે ત્રણ યુદ્ધો શીખ લોકો જીતી જાય છે. જેમ કે મસ્કીનું યુદ્ધ હતું, એની અંદર આ બધા શીખ લોકો જીતે છે. પણ આગળ જતા જે શીખમાં અમુક ગદ્દારો હતા, ભારતમાં આવા ગદ્દારોની કોઈ દી કમી આવી નથી. મરાઠામાં હતા, શીખમાં હતા, રાજપૂતોમાં હતા. સમજ પડી? તો આ ગદ્દારો ફૂટી જાય છે, જેના લીધે શું થાય છે કે એક ભયંકર યુદ્ધ થાય છે, બેટલ ઓફ સોવરા. કયું યુદ્ધ થાય છે? સોવરાનું યુદ્ધ, 1846માં. આ યુદ્ધની અંદર ફાઇનલી શીખ લોકોની શું થાય છે? હાર થાય છે. તો અહીંયા અપમાનજનક સંધિ કરવી પડે છે, જેને આપણે કહીશું લાહોરની સંધિ. શીખ લોકોએ શું કરવી પડે છે અહીંયા? લાહોરની સંધિ. આ સંધિ પ્રમાણે હવે આ લોકોએ સહાયક સંધિ કરવી પડી. બીજું કે પોતાની સેના તો હવે બરખાસ્ત થઈ જશે, તો રેજિડેન્ટ અને રેજિમેન્ટ બંને આવી જશે. ક્યાં? અમૃતસરની અંદર. પડી સમજ? તો અહીંયા લોકોએ પોતાના દરબારની અંદર બ્રિટિશ રેજિડેન્ટ અને રેજિમેન્ટને બેસાડવા પડશે. એટલે કે હવે આ લોકોની વિદેશ નીતિ એ કોના હાથમાં આવી ગઈ? બ્રિટિશના હાથમાં આવી ગઈ. બીજું, જલંધરનું જે દોઆબવાળું ક્ષેત્ર હતું, એ ક્ષેત્ર કોને મળ્યું? બ્રિટિશ લોકોને. પડી સમજ? બીજું કે 50 લાખ રૂપિયા લઈને જે ડોગરા હતા, ડોગરા ફેમિલી, ઠીક, ગુલાબસિંહ ડોગરા એકચ્યુઅલી, એની પાસેથી બ્રિટિશ લોકોએ 50 લાખ રૂપિયા લઈને આ લોકોને આપી દીધું કાશ્મીર. તો કાશ્મીર વેચી માર્યું કોને? ગુલાબસિંહ ડોગરાને. કોને? બ્રિટિશ લોકોએ. કોની પાસે હતું? શીખ લોકો પાસે હતું. અને આગળ જતા આ ડોગરા જ વંશજો કહેશે કે નહીં નહીં, અમારા ભારતમાં નથી આવતું. આ તારા બાપે ખુદે ભળવાઈ કરીને કાશ્મીર લીધો હતો, તો તું હું ન આવ્યો ખાસ ભારતની અંદર? સમજ પડી? તો આ ડોગરા લોકો અહીંયા ફૂટી ગયા હતા. ઠીક, 50 લાખ રૂપિયા અંગ્રેજોને આપીને એને કાશ્મીર લઈ લીધું હતું. સમજ પડી? આગળ જતા ઓક્ટોબર ઓગણીસો ને હા સોરી ઓક્ટોબર 1846માં ભૈરવવાલાની સંધિ થાય છે. જોકે અમૃતસરની સંધિ થઈ હતી માર્ચમાં, ઠીક છે. તો આ સંધિમાં એવું કહેવામાં આવ્યું હતું કે હવે વાસ્તવિક જે સત્તા છે એ ધીરે ધીરે બ્રિટિશ લોકો પાસે આવી ગઈ. સમજ પડી? જે વાસ્તવિક વિદેશ નીતિની, બધું સૈન્ય નીતિની જે વાત હતી એ હવે રેજિડેન્ટને અંડર આવી ગઈ. કોની અંદર આવી ગઈ? રેજિડેન્ટ અંતર્ગત.
સમજ પડે છે? તો ફાઇનલી પ્રથમ એંગ્લો આ શીખ યુદ્ધની અંદર શીખ લોકોની હાર થઈ અને આ લોકોએ અપમાનજનક સંધિ કરવી પડી. કઈ? લાહોરની સંધિ. અને બીજી કઈ સંધિ થઈ હતી? ભૈરવવાલાની સંધિ. પડી સમજ? પણ મહત્વની આપણા માટે કઈ છે અહીંયા? લાહોરની સંધિ. કારણ કે લાહોરની સંધિમાં બ્રિટિશ લોકોએ, સોરી, શીખ લોકોએ ઘણું બધું ગુમાવવું પડ્યું હતું. પડી સમજ? તો આગળ જતા શું થશે કે આ જેટલા બી ક્ષેત્રો લઈ લીધા છે, તો ઓર ક્ષેત્રો મેળવવા માટે સ્પેશિયલ ક્વીન વિક્ટોરિયા, એ સમયમાં રાણી બેઠી હતી ક્વીન વિક્ટોરિયા, એક એના સ્પેશિયલ માણસને મોકલશે કે જા, જેમ બને વધુ વધુ ઓર ક્ષેત્ર લઈ લે. તો એ વ્યક્તિ સ્પેશિયલ ભારતમાં આવશે જેટલું બને એટલા વધુ ક્ષેત્ર લેવા માટે. બાંધવું પડે તો બાંધવું, લુખાગીરી કરવી પડે તો લુખાગીરી કરો, ગમે એમ કરીને ક્ષેત્ર લઈ લો. તો એ સ્પેશિયલ એક વ્યક્તિ આવશે આગળ જતા, એનું નામ હતું ડેલહાઉસી. કોણ હતો? ડેલહાઉસી. તો એની ચર્ચા આપણે કરશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ.